નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ઇશ્વર એટલે શું. તો ઈશ્વર ભગવાન એ કોઈ વ્યક્તિ નથી, તે એક ઉર્જા શક્તિ છે. તો આપણે કોઈ પણ વ્યક્તિની મૂર્તિ બનાવી શકીએ છીએ, કોઈ પણ વ્યક્તિનો ફોટો બનાવી શકીએ છીએ. તો આપણે ઈશ્વર ભગવાનને આપણાથી મોટા માનીએ છીએ અને આપણે તેની મૂર્તિ પણ બનાવીએ છીએ. તો તે મૂર્તિ આપણે આપણી મરજીથી બનાવીએ છીએ. અને જેમ આપણે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ અને એ જ ગણપતિ દરેક બજારમાં વેચાતા હોય છે અને આપણે તે ગણપતિને ઘરે લાવીને બેસાડીએ છીએ, તેની પૂજા કરીએ છીએ અને દસમા દિવસે તેને પાણીમાં નાખી દઈને તેને ધક્કો મારીને પાણીમાં ડૂબાડી દઈએ છીએ, તેની હત્યા કરી દઈએ છીએ. તો શું તમે ભગવાનની હત્યા કરી શકો છો? અને શું તમે મૂર્તિ ભગવાન હતી? તે મૂર્તિ માટી જ હતી, તે મૂર્તિમાં ક્યાંય ભગવાન નહોતા, સિર્ફ માટીની બનાવટ જ હતી અને કારીગરના હાથે બનાવેલી હતી. તો એ મૂર્તિ બિલકુલ ભગવાન નથી, કારણ કે મૂર્તિ બનાવવાવાળા પણ તમે પોતે જ છો અને માટી લાવવાવાળા પણ તમે પોતે જ છો, તેને બનાવવાવાળા તમે પોતે જ છો, તેને બેસાડવાવાળા પણ તમે પોતે જ છો, એની પૂજા કરવાવાળા પણ તમે પોતે જ છો અને તમે તમારી મરજીથી જ પૂજા કરી રહ્યા છો. અને પૃથ્વી તત્વની જળ માટી, તેમાં તો પ્રાણ જ હોતા નથી અને તે મૂર્તિને તમે પાણીમાં ડૂબાડી નાખી, પણ તમે જ છો, કારણ કે તમે જ એને પાણીમાં ધક્કો મારો છો. તો જેમ મા બાળકનો જન્મ આપે છે, તો મા મોટા કહેવાય કે બાળક મોટું કહેવાય? એવી જ રીતે મૂર્તિને આપણે જન્મ આપીએ છીએ, મૂર્તિ આપણને જન્મ આપતી નથી. માટી પણ આપણે લાવીએ છીએ, એને ખૂંદીએ પણ આપણે છીએ, એને બીબામાં નાખીએ આપણે છીએ, એનું રૂપ કેવું આપવું એવું બીબું પણ આપણે જાતે જ બનાવીએ છીએ, એ બીબા પણ આપણે જ પોતે જ તૈયાર કરીએ છીએ. તો આપણે જેને બનાવીએ એ વસ્તુ આપણાથી તો મોટી ક્યાંથી હોઈ શકે? અને આપણે જ પણ એને ડૂબાડીએ છીએ. તો ડૂબાડનાર પણ તમે પોતે જ છો. તો વચમાં ભગવાન ક્યાંથી આવી ગયા? વચમાં ભગવાન ક્યાંય આવતા જ નથી. તમે જ તમારી બુદ્ધિથી, તમારી મરજીથી એને રૂપ આપો છો. અને એટલું તો વિચારો કે ઈશ્વર કે ભગવાન એમની મરજીથી પાણીમાં ડૂબીને આત્મહત્યા કરવાનો વિચાર કરે ખરા? તમે જ આ પાણીમાં ડૂબીને આત્મહત્યાનો વિચાર કરતા ન હોય તો ઈશ્વર અને ભગવાન તો ક્યાંથી પાણીમાં ડૂબીને આત્મહત્યા કરવાનો વિચાર કરે? પોતાની મરજીથી એ પાણીમાં ડૂબતા જ નથી. અને આપણે ઈશ્વરને કે ભગવાનને પાણીમાં ડૂબાડતા નથી, ફક્ત આપણે માટીને જ પાણીમાં ડૂબાડીએ છીએ. તો આ તો બધું જ તમારી મરજીથી થઈ રહ્યું છે. તો ઇશ્વર એટલે શું? તો એક ભાઈની પાસે સોનાના ગણપતિ હતા અને સોનાનો ઉંદર હતો. અને આ ભાઈ દરરોજ એ ગણપતિની પૂજા કરે, ગણપતિને નવડાવે, ધોવડાવે, એને તિલક કરે, એને ભોજન જમાડે, એને સુવડાવે, એને જગાડે, એને કપડાં બદલાવે, એને પાણી પાય, બધું જ પૂજા કરે. સમય એવો આવી ગયો કે ભાઈને થોડી તકલીફ આવી ગઈ, થોડી ઘરમાં ગરીબી આવી ગઈ. તો પછી એને નજર કરી, હવે શું? તો કે લાવ આ ગણપતિને અને ઉંદરને સોનીના ત્યાં જઈને વેચી દઉં. એટલે એ ભાઈએ એવું વિચાર્યું કે ઉંદરની થોડી ઓછી કિંમત આવશે, પણ આ તો ભગવાન છે, ગણપતિ છે, તો એની કિંમત વધારે આવશે. તો આ ભાઈ ઉંદરને અને ગણપતિને લઈને સોનીની દુકાને ગયો અને એને કહ્યું કે જુઓ ભાઈ, આ ભગવાન ગણપતિ છે અને આ ઉંદર છે. તો સોનીએ ઉંદરને અને ગણપતિને બંનેને એક જ ત્રાજવામાં રાખ્યા, બંનેનું સાથે જ વજન કર્યું અને બંનેની એક જ કિંમત કરી.
ત્યારે પેલા ભાઈએ કહ્યું કે અરે ભાઈ, તમે જરા વિચાર તો કરો, તમે ઉંદરની કિંમત તો બરાબર કરી, પણ આ તો ગણપતિ છે, ભગવાન છે, આની કંઈક ઊંચી કિંમત કરો. ત્યારે સોનીએ કહ્યું કે ભાઈ, તારી બેહોશીના કારણે, તારી અજ્ઞાનતાના કારણે તને આમાં ગણપતિ અને ઉંદર જુદું જુદું રૂપ દેખાય છે, પરંતુ અમારી દૃષ્ટિમાં તો ક્યાંય ગણપતિ નથી, ક્યાંય ઉંદરે નથી, ક્યાંય સોનાનો લાડવો નથી. અમારી દૃષ્ટિએ તો આ બધું સોનું જ છે. આમાં અમારી દૃષ્ટિમાં ક્યાંય ગણપતિ નથી, અમારી દૃષ્ટિમાં ક્યાંય ઉંદર નથી, તો એની કિંમત તો એક જ થવાની છે. તો મારી નજરમાં તો ફક્ત સોનું જ છે. એવી જ રીતે ઈશ્વરથી જ પૂરું અસ્તિત્વ બનેલું છે. જેમ સોનાના ગણપતિ હતા, સોનાનો ઉંદર હતો, સોનાનો લાડવો હતો, એ અજ્ઞાનતાની દૃષ્ટિએ આપણને એમ લાગતું હતું કે આ સોનાના ગણપતિ છે, સોનાનો લાડવો છે અને સોનાનો ઉંદર છે. પણ જેને જ્ઞાન ચક્ષુ ખુલી ગયા, જેણે ઈશ્વરને જાણી લીધો, જેણે ભગવાનને જાણી લીધો, એ સોની થઈ ગયો. હવે સોનીની દૃષ્ટિમાં તો ક્યાંય ગણપતિ નથી, ક્યાંય લક્ષ્મીજીએ નથી, ક્યાંય રામે નથી, ક્યાંય વિષ્ણુ નથી, ક્યાંય કૃષ્ણ નથી, ક્યાંય ઉંદરે નથી, ક્યાંય રાધાએ નથી. એની દૃષ્ટિમાં તો સોનું જ છે, એની દૃષ્ટિમાં કોઈ મૂર્તિ નથી. તો એવી જ રીતે ઈશ્વર એ 100% સોનું છે અને એના જ હિસ્સામાંથી આપણે આ જુદા જુદા ઘાટ બનેલા છે, પણ અંદર એક જ ઈશ્વર રમી રહ્યો છે. એટલે જ કબીર સાહેબે કહ્યું છે ને કે કબીર કુવા એક હૈ, પનહારી હૈ અનેક, બર્તન સબકે ન્યારે ન્યારે, ફિર સબમેં પાની એક. તો બધામાં એક જ ઈશ્વર રમી રહ્યો છે. તો ઈશ્વરે તમને બનાવ્યા છે, ઈશ્વર તમને રમાડી રહ્યો છે, ઈશ્વર તમને ચલાયમાન કરી રહ્યો છે. તો એ ઈશ્વરને કે ભગવાનને આપણે કેવી રીતે બનાવી શકીએ? હા, આપણે માટીનું પૂતળું બનાવી શકીએ, માટીના ગણપતિ બનાવી શકીએ, માટીના કૃષ્ણ બનાવી શકીએ, માટીના લક્ષ્મીજી બનાવી શકીએ, માટીના ભગવાન બનાવી શકીએ, પણ ઈશ્વર અને ભગવાન તો બનાવી જ ના શકીએ, કારણ કે આપણો આધારસ્તંભ તો એ છે.
તો આપણા આધારસ્તંભને આપણે કેવી રીતે બનાવી શકીએ? તો જેને તમને વગર માટીએ અને વગર રંગે તમને બનાવ્યા છે, અને તે પણ હરતો ફરતો પૂતળો. તમે જુઓ તો ખરા માણસ. કામિલ કામ કમાલ કિયા, તુને ખ્યાલ મેં ખેલ બનાયે દિયા, બિન રંગ બની સબ મૂરત હે. આ જે મૂરત, આ મૂર્તિ બનાવી, એમાં બિન રંગ બની, આમાં ક્યાંય તે રંગ પૂર્યો નથી. બિન રંગ બની સબ મૂરત હે, ઇસ મૂરત મેં એક સૂરત હે, ઓર તુને આપ મુકામ જમાઈ દિયા. તે જ આ માટીનું મૂર્તિ બનાવી, હરતી ફરતી મૂર્તિ બનાવી, અને એના અંદર તું જ પોતે ચૈતન્ય થઈને તું પોતે બેસી રહ્યો છો. અને પૂરા શરીરને, પાંચ જ્ઞાનેન્દ્રિયોને, પાંચ કર્મેન્દ્રિયોને, ત્રણ ગુણોને, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ચાર અંતકરણને તું પોતે જ ચલાવી રહ્યો છે. તો આટલું બધું એ આપણી મૂર્તિમાં આટલું બધું એને ભરી દીધું, તો શું માટીની મૂર્તિમાં આપણે આ ભરી દઈએ છીએ? બિલકુલ નહીં. કે માટીની મૂર્તિમાં એનું હૃદય ધબકતું જ નથી, તો ઈશ્વરને કે ભગવાનને કેવી રીતે આપણે બનાવી શકીએ? અને જો તમારે દાખલા કે તમારે મારી પોતાની મૂર્તિ બનાવવી હોય, મારો પોતાનો તમારે ફોટો બનાવવો હોય, તો પહેલાં તમારે મને જોવો પડશે, મને સામે બેસાડવો પડશે, તમારે વારંવાર મારો ચહેરો જોવો પડશે, ત્યારે જ મૂર્તિ બની શકે. અને માની લો કે તમે મારી મૂર્તિ બનાવી પણ ખરી, પરંતુ તે મૂર્તિમાં હું છું? ના, તે મૂર્તિમાં હું નથી, એ મૂર્તિમાં મારી ઊર્જા નથી, એ મૂર્તિમાં મારી ચેતના નથી, એ મૂર્તિમાં મારું હૃદય ધબકતું નથી, તો પછી હું મૂર્તિ કેવી રીતે હોઈ શકું? તો જેમ સોનીની નજરમાં ગણપતિ કે ઉંદર નથી, ફક્ત સોનું જ છે, એવી જ રીતે સંતોની નજરમાં દરેક ઘાટમાં ઈશ્વર જ છે. તો ઈશ્વરનું કોઈ રૂપ નથી. ઈશ્વર એક સૂક્ષ્મ શક્તિ છે, જેને આપણે અનુભવ કરી શકીએ છીએ, પરંતુ જોઈ શકતા નથી. અને જે નિરાકાર છે તેને આપણે આકારમાં આકાર આપીએ છીએ. તો આપણે એક પ્રકારનું શરીર બનાવીએ છીએ, તો શું શરીર તે ઈશ્વર છે?
તો આપણે એક શરીરની પૂજા પ્રાર્થના કરીએ છીએ, ઈશ્વરની તો પ્રાર્થના કરતા જ નથી. અને વાત પણ સાચી છે. તમે પોતે મારી જ મૂર્તિ બનાવો. તમને એમ લાગે ચલો બાપુની મૂર્તિ બનાવી છે, ગુરુજીની મૂર્તિ બનાવી છે, તો મારી મૂર્તિ બનાવો તો તમારે મને સામે બેસાડવો પડશે, સામે જોવું પડશે, મારો ચહેરો જોવો પડશે, વારંવાર ચહેરો જોઈને ટાંકણેથી ટાંકવું પડશે કે એના પર રેખાઓ દોરવી પડશે. સતત માની લો કે મૂર્તિ બની ગઈ, તો એ મૂર્તિ હું તો નથી જ, કારણ કે હું બોલી શકું, હું ચલાયમાન છું, હું સજીવ છું, હું ચલાયમાન છું, હું બોલી શકું છું, મારા અંદર ઉર્જા રમી રહી છે, મારી કુંડલીની અંદર જાગૃતિ રમી રહી છે, મારું હૃદય ધબકી રહ્યું છે, મારી આંખો પટપટ થઈ રહી છે, મારા હાથ હલી રહ્યા છે, મારી આંગળી હલી રહી છે, આ બધું જ મારું થઈ રહ્યું છે. તો પછી શું મારી મૂર્તિમાં મારું હૃદય ધબકવાનું છે? હું પોતે તમારી જોડે સાક્ષાત જીવિત જ છું, છતાં પણ મારી મૂર્તિમાં, અને તમે મને જોયેલો છે, તમારા સામે બેસીને જ તમે મારી મૂર્તિ બનાવી છે, તેમ છતાં મૂર્તિમાં મારું હૃદય ધબકતું નથી, તેમ છતાં મૂર્તિમાં મારી ઉર્જા વાઇબ્રેશન કરતી નથી. અને તમે જો મૂર્તિને મને માની લો તો વાત ખોટી જ છે કે હું અલગ છું અને મૂર્તિ અલગ છે. તો એવી રીતે જે આપણું શરીર છે એ શરીર ઈશ્વરની બનાવેલી એક મૂર્તિ છે. તો શરીર એ ઈશ્વર નથી, પણ ઈશ્વરને ગોતવું હોય તો ઈશ્વર કોણ છે એ જાણવું હોય તો શરીરના અંદર જવું પડશે. પરંતુ આપણે એટલા બધા આળસુ થઈ ગયા છે કે આપણે સત્ય શોધવાની કોશિશ કરતા જ નથી. ફક્ત ગમે એની મૂર્તિ બનાવી, કાલ્પનિક મૂર્તિ બનાવી દઈએ છીએ અને આપણને ખબર છે કે આ માટી જ છે. આપણે એક વિચાર કરીએ કે બંસરીનો અવાજ આપણે બજાવી શકીએ, પરંતુ આપણને કોઈ ધોકો આપીએ તો ધોકામાંથી અવાજ નીકળે જ નહીં, કે ધોકો જડ છે, ધોકામાં ક્યાંય આકાશ તત્વ જ નથી, તો એમાંથી અવાજ ક્યાંથી આવવાનો છે? તો એ રીતે તમે મૂર્તિ બનાવો તો મૂર્તિ આખી પથ્થરની જ બનેલી છે, આખી માટીની જ બનેલી છે, એમાં ક્યાંય આકાશ તત્વ છે જ નહીં. જો આકાશ તત્વ ન હોય તો પછી એમાંથી ચૈતન્ય તો ક્યાંથી હોય, એમાંથી ચેતના તો ક્યાંથી હોય? તો કહેવાનો મતલબ ઈશ્વર કોઈ વ્યક્તિ નથી, ઈશ્વર એક મહાશક્તિ છે. ઈશ્વર એમ નહીં કે ઈશ્વર સાતમા આસમાને બેઠો છે, વૈકુંઠમાં બેઠો છે, હિમાલયમાં બેઠો છે, ગૌરી શિખર પર બેઠો છે અને ત્યાંથી જગતને ચલાવી રહ્યો છે. આ વાત આપણી એક અજ્ઞાનતા જ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.